લોકસભામાં ત્રણ ફોજદારી કાયદા સુધારા પર આજે થશે ચર્ચા. પ્રેસ અને સામયિક નોંધણી બિલ બે હજાર ત્રેવીસ અને દૂરસંચાર વિધેયક કરાયા સૂચિબદ્ધ. રાજ્યસભામાં સીજીએસટી બીજું સંશોધન વિધેયક બે હજાર ત્રેવીસ પર ચર્ચા પ્રસ્તાવિત. કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની રાજ્યોના આરોગ્ય મંત્રીઓ સાથે વિડીયો કોન્ફરન્સથી કોવિડની સ્થિતિ અંગે ચાલી રહી છે બેઠક. તમામ વિભાગો દ્વારા કરવામાં આવતી તૈયારીઓ અંગે બેઠકમાં થશે સમીક્ષા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુવાનોને વૈશ્વિક પડકારોનું ગુણવત્તાપૂર્ણ સમાધાન સંશોધન કરવા કર્યું આહવાન. સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન બે હજાર ત્રેવીસમાં ભાગ લેનારા યુવાઓ સાથે કર્યો સંવાદ. કોલસા મંત્રાલય આજે વાણિજ્ય કોલસાની ખાણની કરશે હરાજી. આ હરાજીમાં ખાનગી ક્ષેત્રની ભાગીદારીને મળશે પ્રોત્સાહન. ડોનાલ્ડ ટ્રમ્પને લાગ્યો મોટો આંચકો. અમેરિકાની કોર્ટે રાષ્ટ્રપતિ પદ માટે અયોગ્ય જાહેર કર્યા. છ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ તેમના સમર્થકોએ યુએસ કેપિટલ પર કરેલા હુમલામાં ટ્રમ્પની સંડોવણીને લઈને થઈ કાર્યવાહી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં મળી કેબિનેટની બેઠક. કોવિડ નાઇન્ટીનના બે કેસ અને સતર્કતાના પગલાં, વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટની તૈયારીઓને આખરી ઓપ આપવા તેમજ બજેટ સંબંધિત બાબતોને લઈને બેઠકમાં ચર્ચા. Gandhinagar National Forensic Science University ખાતે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા ચિંતન શિબિરનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું ચિંતન શિબિરનું ઉદ્ઘાટન. ડીજીપી વિકાસ સહાય, આયુક્ત ગુજરાત તકેદારી સંગીતા સિંઘ, એસીબીના વડા શમશેર સિંઘ સહિતના અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. એસીબી કામગીરી અને ભાવિ આયોજનને લઈને થશે સમીક્ષા. ઠંડીના ચમકારા વચ્ચે રાજ્યના વાતાવરણમાં પલટાની શક્યતા. આજે અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવા વરસાદની હવામાન વિભાગની આગાહી. બાવીસ તારીખ બાદ તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધી શકે છે. તથા ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની બીજી વનડેમાં આફ્રિકાના ટોની ડી જોર્જીની અણનમ સદીની મદદથી દક્ષિણ આફ્રિકાએ ભારતને આઠ વિકેટથી હરાવ્યું. ત્રણ મેચની સિરીઝમાં બંને ટીમો એક એકથી બરાબર. ગુરુવારે રમાશે ત્રીજી નિર્ણાયક મેચ.